ઘરમાં ભક્ત મંડળી કીર્તન કરે છે. કોઈ મૃદંગ બજાવે, કોઈ કરતાલ, કોઈ નાચે છે, કોઈ ગાય છે, કોઈ અશ્રુ વહાવી રહ્યા છે. આનંદમગ્ન તન્મય થઈ અને કીર્તન હાલે. એમાં જનાબાઈ એક ખૂણામાં એ પણ આનંદથી કીર્તન કરે છે. જો આ ભક્તિ યોગ છે. ભગવાનના નામને ગાવું અને ભગવાનના નામમાં નાચવું જે છે ને કીર્તન. લોકો કે તમે નાચતા નાચતા કીર્તન કેમ? આ તો ભક્તિ છે. સંપૂર્ણ શાસ્ત્રોનો જે સાર છે ભક્તિ યોગ, એ છે ભગવાનના કીર્તનમાં નૃત્ય કરવું. અને જેને જેને પ્રેમ થયો ને એ નાચે, પ્રેમ થાય એ નાચે. તમે પિક્ચર જોતા હશો એમ, હીરો ને હિરોઈન નાચે ગાય ક્યારે? પ્રેમ થાય એટલે ગીત ચાલુ થાય છે કે નહીં? તો આ પ્રેમનું સ્વરૂપ છે કે કૃષ્ણ માટે તમે ત્યારે જ નાચો છો જ્યારે તમને કૃષ્ણમાં પ્રેમ છે. આ ભક્તિ યોગ છે. અને આનું ફળ શું છે? કોઈ પ્રેમથી કૃષ્ણ માટે નૃત્ય કરે છે એનું ફળ એ છે કે એના સંસારના બધા બંધન કપાય છે અને જન્મ મૃત્યુના બીજનો જે ખજાનો છે આ ખાલી થઈ જાય છે આખો. એટલે મહાપ્રભુએ આપ્યું છે સંકીર્તન પરમ વિજયતે શ્રી કૃષ્ણ સંકીર્તનમ. આ સાર છે. અને સંકીર્તનમાં ડૂબેલા જે હોય હે ને, પ્રેમમાં ખબર ન પડે ટાઈમ ક્યાં જાય. અમથા બેહાર્યા હોય તો એમ નામ બેહો તો મનમાં વિચાર થાય, પણ પ્રેમ જ્યારે થાય ને ત્યારે સમયની ખબર રહે. સંકીર્તનના આંદોલનમાં ડૂબેલા ભાયા, ખબર ન રહી સવાર ક્યારે થયું. અને બધા જ્યારે પોતપોતાના ઘરે ગયા, જનાબાઈ આરામ કરવા માટે ગયા. હવે જુઓ, ભગવાનનો પ્રેમ એવો હતો, આખી રાત કીર્તન કર્યું, હવારમાં શયન કર્યું અને જ્યારે આંખ ખુલી તો જોયું કે સૂર્યોદય થઈ ગયો છે. એને થયું કે હવે તો હારું કામમાં મોડું થઈ જાય. અને ફટાફટ ઘડીક આ કામ કરે, ઘડીક ઓલું કામ કરે. એને જો ઓલું ભૂલાઈ ગયું, આ પહેલા કરવાનું હતું. અને તમે જુઓ કે એક કામ લેટ થાય પછી બધું લેટ થતું જાય પાછળ. અને એને થયું કે કપડાં તો રહી ગયા છે. બધા કામ છોડીને ભાગતા ભાગતા નદી કિનારા બાજુ જાય. અને એ સમયે રસ્તામાં એક વૃદ્ધ સ્ત્રી મળી છે એને. એને એના વસ્ત્ર પકડીને કીધું, બેટા કઈ બાજુ જઈ રહી છે? બોલે, આજ મારે બહુ મોડું થઈ ગયું છે, મારે બધાની સેવા કરવાની છે.
એ વૃદ્ધ સ્ત્રી કહે છે, બેટા ચિંતા નહીં કર, તારે કપડાં ધોવા છે ને, લાઈવ કપડાં હું ધોઈ દઉં તને. અને જનાબાઈને તો જલ્દી હતી ઘરે પહોંચવાની પાછી. એટલું પ્રેમથી વૃદ્ધાએ કીધું, એટલું પ્રેમથી એ વાત એના કાનમાં પડી. જનાબાઈ ના ન કહીએ કે એમ કીધું કાંઈ વાંધો નહીં, તમે જોયું હું ઘરે જાઉં છું. એને લાગ્યું કે જીવનમાં પહેલી વાર માનો સ્નેહ પ્રાપ્ત થયો છે. કામ પૂરું કરીને જ્યારે નદી ઉપર આવે, જોયું તો કપડાં ધોવાઈને પરફેક્ટ સાફ થઈ ગયા છે. અને એ સમયે એ વૃદ્ધાએ કીધું કે બેટા આ તારું કામ થઈ ગયું છે, તારે હવે ચિંતા કરવાની જરૂર નથી, તો લઈ જા. અને ત્યારે જનાબાઈ કહે છે કે માતા, મારા માટે થઈને તમે આટલું કષ્ટ ઉઠાવ્યું છે, તમારી જેવી પરોપકારી માતા આ તો કોઈ ઈશ્વર સ્વરૂપ જ હોય કે એમ, તો હું તમારો આભાર માનું છું કે આજ તમે મને હેલ્પ કરી તો મારા બધા કામ ટાઈમે પૂરા થયા છે. તેણે કીધું આમાં આભારની શું વાત છે. એમ કહીને જનાબાઈ જ્યારે નીકળ્યા જવા માટે, પાછળ ફરીને જોવે તો કોઈ છે નહીં. બહુ શોધવાની ટ્રાય કરી એણે, પણ એ વૃદ્ધા ક્યાંય મળી નહીં. કપડાં લઈને જ્યારે જનાબાઈ ઘરે આવે, નામદેવજીને વાત કરી કે આજ મારી હારે આવું બન્યું છે. હે ને? જનાબાઈ કહે છે કે મને આમાં કઈ ખબર ન પડી, આ ચમત્કાર છે કે શું છે? ત્યારે નામદેવજી કહે છે કે જના, હે ને, તું કેટલી ભાગ્યશાળી છો, હે, ભગવાને તારી ઉપર અનુગ્રહ કર્યો છે. એ કોઈ મામૂલી વૃદ્ધા નથી, સાક્ષાત વિઠ્ઠલ છે, હે, જે વૃદ્ધા બનીને તારી પાસે આવ્યા છે, હે ને, અને તું તો અમારી કરતા એક સ્ટેપ આગળ નીકળી ગઈ, હે ને. અમારે તો કીર્તન કરીને બોલાવવા પડે ત્યારે આવે, અને તારી પાસે તો પ્રેમને વશ થઈને વગર બોલાવી આવ્યા છે, હે. આટલું સાંભળ્યું જનાબાઈની આંખોથી અશ્રુઓની ધારા વહી રહી. શું કામ રડે છે? કે મારા કારણે ભગવાન વિઠ્ઠલને કષ્ટ થયું છે. જો મારી જેવી એક તુચ્છ દાસી અને એની સેવા કરવા માટે વિઠ્ઠલને આવવું પડે. જો સિદ્ધાંત તો એ છે કે જીવ ભગવાનની સેવા કરે, નહીં કે ભગવાન એની કરે છે. પણ ભગવાનનો તો સ્વભાવ અલગ છે. હે? ભગવાન તો ચાહે છે કે હું મારા ભક્તને પ્રેમ કરું, મારા ભક્ત સાથે લીલા કરું, ભક્તની સેવા કરું, હે ને? ભક્તની સેવા માટે ભગવાન અવસર ગોતતા હોય છે. હે? એને પણ એમાં આનંદ આવે છે કે ક્યાં જાઓ પૃથ્વી ઉપર એવો કોણ વ્યક્તિ છે કે જેની સેવા હું જઈને કરું.
અને આ રીતે ભગવાન જે છે ને એને બાંધવાનો એક ઉપાય આ જગતને પ્રાપ્ત થયો કે પ્રેમથી ભગવાન ગમે ત્યાં બંધાય. હે? ભગવાનને બાંધવાનો એકમાત્ર ઉપાય જે છે ને એ પ્રેમ છે. જો એ ભગવાનમાં પ્રેમ, અને પછી તો એ ભક્તની પાછળ પાછળ ફરે. જો આ પ્રેમમાં કોઈ ઊંચું નથી, કોઈ નીચું નથી, હે ને, કોઈ જાતિ નહીં, કોઈ ભેદ વગર સમાન રૂપથી કોઈ પણ ભગવાનને પ્રેમ કરી શકે. અને આ તો પહેલી વારનું થયું, પછી ભગવાન કે મને મજા આવે છે ભક્તોની હારે સેવા કરવાની. અને એ તો જનાબાઈની વાહે વાહે જ ફર્યા કરે છે, હે ને. કાંઈ પણ કામ દળવાનું હોય તો હારે બેહે જનાબાઈને કે. પછી તો હવે ભગવાનની પ્રાપ્તિ થઈ, એમાં કવિત્વ શક્તિ આવી અને એવા સુંદર સુંદર અભંગની રચના કરી એણે જ્ઞાનદેવજી ઉપર, તુકારામજી ઉપર અને અન્ય જે જે સંતો હતા એના બહુ અભંગ લખ્યા એમણે. અને એકથી એક વિલક્ષણ ભજન, કોઈનું કોપી નહીં, સ્વતઃ પોતાના હૃદયના ભાવ એ અભંગમાં ઉતાર્યા. અને ભગવાને કીધું કે જો કામ તારું બધું થઈ જાય, તારે શું કરવાનું? તારે ખાલી ગાવાનું, તારું કામ બધું હું કરીશ. દળવાનું હોય ને તો ભગવાન દળે, જનાબાઈ અભંગ ગાય. પાણી ભરવાનું હોય તો એ ભગવાન કામ કરે, આને ગાવાનું ખાલી. અને આ રીતે મહારાષ્ટ્રની અંદર એ અભંગ પ્રસિદ્ધ થયો, જના સંગે દલીલે. કારણ કે મેન કામ તો અનાજ દળવાનું રહેતું, પૂર્વના સમયમાં રોજ લોટની જરૂર પડે ઘરે, અને આ કામ ભગવાન સ્વયં કરતા. ક્યારેક ક્યારેક તો એની હારે ચક્કી પીસાવતા. અને આનાથી સિદ્ધ થયું કે ભગવાન વિઠ્ઠલના દરબારમાં જનાબાઈનું સ્થાન શું છે. ભક્તો તો ઘણા થયા છે, પણ આનું એક વિલક્ષણ સ્થાન બન્યું છે. પોતાના અનન્ય ભક્તોનું યોગક્ષેમ વહન કરવું, આ તો ગીતામાં ભગવાને કોલ આપ્યો છે, હે કે જે પ્રેમથી મારું ભજન કરે એનું યોગક્ષેમમ વહામ્યમ, એનું બાકીનું તો હું સંભાળી લઉં છું બધું. અને જો આખું જગત ચિંતામાં છે કે આરું ભજન કરશું ને તો ખાશું શું, એ કે હે ગીતા વાંચ, હે પ્રેમથી જે ભજન કરશે, જે અનન્ય ભાવથી મારી ભક્તિમાં લાગ્યો છે, એવા લોકોનું યોગક્ષેમ ભગવાન કે હું વહન કરું છું. વાયા નહીં, ડાયરેક્ટ. એવું નહીં કોકને મોકલીને. જો વિઠ્ઠલના વૈકુંઠમાં અનંત પાર્ષદ છે, ગમે એને મોકલીએ કે આ જનાબાઈનું કામ પૂરું કરો જૈન રોજ, મોકલીએ કે નહીં ભગવાન? પણ એક પણ પાર્ષદ નહીં, એક પણ સેવક નહીં, સ્વયં વિઠ્ઠલ પોતે આવીને કામ કરે. હે, આ પ્રેમ છે.
જો જહાં જહાં નામ તહાં તહાં કૃષ્ણ સ્ફુરે. જ્યાં જ્યાં કૃષ્ણનું નામ છે ને, કારણ કે અભિન્નત્વામ નામ નામીનો, જ્યાં નામ છે ત્યાં ભગવાનની સ્ફૂર્તિ અપને આપ થવાની છે. અને એટલા માટે તમે જુઓ, જે જે ભક્ત થયા, કેવલ મહારાષ્ટ્રમાં નહીં, પૂરા ભારત વર્ષની અંદર ભગવાને એનું કામ તો બહુ કર્યું છે. જે ગુજરાતથી આપણે આવ્યા છીએ, મહેતા નરસિંહ, એને તો આપણે જાણીએ છીએ. રૈદાસ નામના એક ભક્ત થયા, એના ચામડા રંગવાનો ધંધો ભગવાને ઈ કર્યું. કબીરદાસજી વણકર હતા, કપડા વણવાનો ધંધો ભગવાને ત્યાં કપડાય વણ્યા. ધર્મા નામના ભક્ત, એના ઘરે ભગવાને પાણી ભર્યું. એકનાથજીને ત્યાં શ્રીખંડીઓ બનીને કામ કર્યું. જ્ઞાનદેવની દિવાલ ખેંચી, નરહરી સોનારની સાથે સોનાનું કામ કર્યું અને જનાબાઈની હારે છાણાઈ થાપ્યા. આમાં આ ઓલ ઇન વન છે, કોઈ કામ જ એવું નથી કે આ ન આવડે કે. હે, જેવો તમારો ભાવ બધો ધંધો ફાવે. હે, તમે વિચાર કરો, આજકાલ નાના મોટા કરોડપતિ હોય ને તો અમુક કામ ન કરી કે આપણે ન કરીએ. હે ને, વિચાર કરો, સોનાની નગરી દ્વારકામાં રહેવા વાળો આ ભગવાન, હે, હવે કોઈને એના છાણા થાપવા આવું નાનું કામ, હે? હવે આ બધાની સામે તો આવીને, પણ મહાભારતમાં તો પ્રત્યક્ષ દેખાડ્યું ને, દ્વારિકામાં, હે, જેની એક અક્ષોહિણી નારાયણી સેના છે, એક આદેશમાં લાખો સેવકો આવી જાય, એ ભગવાન એના ભક્ત અર્જુનનો રથ હાકે, સારથી બની ગયા છે ભગવાન યાર. હે, આ પ્રેમની પરાકાષ્ઠા છે કે પ્રેમમાં ભગવાન કાંઈ પણ કરે, ગમે એ આપો એને, અને આવડે બધું પાછું. જો નામદેવજીનું છાપરું બનાવ્યું, તો વિચાર કરો કે આવી સેવા કરવા માટે જે ભગવાન લાલાયિત રહે છે, કોણ દુર્ભાગ્યશાળી જીવ છે આ જગતમાં જે ભજન ન કરે, જે ભગવાનની ભક્તિ નહીં કરે? લોસ કાંઈ નથી આપણને, ખાલી ન કરી આપણે જ એની કરવાની એવું નથી. તમે એની જેટલી સેવા કરશો ને એનાથી અનેક ગણી સેવા માટે એ તૈયાર છે આપણી. તો આ ભગવાનને જો આવી રીતે ઉતારવા હોય ને આપણા ઘરે, આપણા હૃદયમાં, આનો ઉપાય એક જ છે, એ છે નામ કીર્તન. ભગવાનના નામના કીર્તનથી મનુષ્ય કાંઈ પણ કરી શકે, હે ને? અને એટલા માટે તુલસીદાસજી કહે છે, એસે હી પ્રભુ સેવક બસ અહી, ભગત હેતુ લીલા તનુ ગહે. અને આવા સેવક માટે ભગવાન પોતાના ધામને છોડીને અહીંયા આવે છે. હવે જો એકવાર આ ભગવાન વિઠ્ઠલના હારમાં બહુ વિલક્ષણતા છે, આની લીલા બધા ભક્તો હારે છે.
તો એ હાર જે ગળામાં હતો ભગવાનનો, ચોરી થયો અને પૂજારીઓને જનાબાઈ ઉપર શંકા ગઈ, કારણ કે સૌથી વધારે તો આનું જ આવવા જવાનું રહે છે મંદિરમાં. આણે ચોરી કરી હશે. એણે ભગવાન વિઠ્ઠલના સોગંદ લીધા, મેં લીધો નથી. પણ પૂજારીઓએ માન્યા નહીં અને એને કીધું આને સૂળીએ ચડાવો. ચંદ્રભાગાના તટે સૂળી તૈયાર થઈ અને કીધું આ જનાબાઈને સૂળીએ ચડાવો. એ સૂળી પાસે જ્યારે એને લઈ ગયા, આખું પંઢરપુર જોવા માટે નીકળ્યું છે કે આટલી મોટી ભક્તા અને આણે ભગવાનના હારની ચોરી કરી છે. પણ એને તો નામ કીર્તન વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ, અને જોત જોતામાં સૂળી જે છે એ મંડી ઓગળવા, ઓગળીને પાણી બનીને ચંદ્રભાગામાં ભળી ગઈ. આખા પંઢરપુરે જોયું આ ચમત્કાર કે કેટલો મોટો અપરાધ કરવા આપણે જઈ રહ્યા હતા કે આવા શુદ્ધ ભક્તને સૂળીએ ચડાવવાનો આપણે વિચાર કર્યો. અને ત્યારે બધાને ખબર પડી કે આ જનાબાઈ કોઈ સામાન્ય ભક્ત નથી, આ તો વિઠ્ઠલના હૃદયમાં વાસ કરે છે. અને જે ક્ષણે કોઈ વ્યક્તિ ભગવાનનો પૂર્ણ આશ્રય ગ્રહણ કરે, એ ક્ષણે એની રક્ષાનો ભાર ભગવાન એની ઉપર લઈ લે છે કે આની સુરક્ષા હવે મારી જવાબદારી છે. તમે કથાઓ તો વર્ષોથી સાંભળો છો, પણ એક વસ્તુ તમે વિચાર કરી છે કે ભગવાનનું જે ધામ છે વૈકુંઠ, ત્યાં ભગવાનના પાર્ષદો હોય છે, ત્યાં ભગવાનની સેના હોય છે, ત્યાં સેનાપતિઓ હોય છે બધું. તો તમને એવો વિચાર ક્યારે થયો કે હારું વૈકુંઠમાં કોણ બાંધવા જતું છે ત્યાં? સાંભળ્યું છે ને, ભગવાનના પાર્ષદો હોય છે અને એમાંય શસ્ત્ર લઈને ઊભા હોય છે પાછા, શંખ, ચક્ર, ગદા, પદ્મ, આ બધું આયુધ. તો ન્યા એ શું કામ રાખતા હશે બધું? તો જો કારણો એના ઘણા છે, પણ એક કારણ એ છે કે જ્યારે જ્યારે આ પૃથ્વી ઉપર કોઈ ભક્ત ઉપર અત્યાચાર થાય તો એ શસ્ત્ર ન્યા એટલે રાખ્યા છે કે અહીંયા આવીને એની સુરક્ષા કરી શકે. આ ભક્તોની સુરક્ષા માટે છે એ સેના ભગવાને રાખી છે. કારણ કે ભગવાન કહે છે મારા